માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. અને આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. અને આપણે જે બતાવવાના છે અમારા ખેતરમાં શું શું આવેલ છે, તો તમને બધું બતાવશું. એનાથી બન્યા રહેજો. અને પહેલાં બતાવું આપણે, આ છે ભેંડા, જોઈ શકો છો. આ છે ભેંડા. એ આગળ બતાવીએ શું શું આવેલ છે. આ છે ડુંગળી, જોઈ શકો છો મિત્રો. આ છે ડુંગળી. આગળ બધું ઘણું બધું આવેલ છે, એ બધું બતાવીશું. બન્યા રહેજો વ્લોગમાં. તમે પણ શાકભાજી વાવતા હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો. આ છે ધાણા, જોઈ શકો છો મિત્રો. આ છે ફુલાવર, જો કેવું છે કોમેન્ટમાં કોમેન્ટ કરજો. અને આ છે મરચાં, જોઈ શકો છો મિત્રો. ને આ છે ગલગોટા, જોઈ શકો છો મિત્રો. આનો ભાવ બહુ ઊંચો હોય છે, જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, આગળ પણ ઘણું બધું આવેલ છે, તો ચેક કરી લેજો. બને રહો બ્લોગમાં. માતાજી મિત્રો. અને આ મિત્રો દૂધી છે, ચેક કરી લેજો કેવી છે. દૂધી વાવેલ છે. અને છે ગોગા મહારાજનું મંદિર. તો દિલથી એકવાર કોમેન્ટ કરી નાખ્યો જય ગોગા મહારાજ. ને સ્વાગત છે. આ છે રાયડો, જોઈ શકો છો. છે ટોટલા સુધી છે, જોઈ શકો છો. ફાઇનલી ગાઈઝ મિત્રો, અને આ છે આપણા ઘઉં, કેવા છે એ કોમેન્ટમાં લખી નાખજો. જોઈ શકો છો.
ફાઇનલી ગાઈઝ, તો આપણું કેવું લાગ્યું ફાર્મિંગ ખેતર એટલે કોમેન્ટ કરજો. ગાઈઝ, આપણો વ્લોગ અહીંથી પૂરો કરું છું અને નવા વ્લોગ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ.